તાર પપ્પા કે એટલે કે
બાપા તળુજાની આવે છે.
એટલે બાપા રણુજાથી આવે છે એટલે તું આરતી ઉતારવા માટે તૈયાર થઈ જઈશ બેટા?
તમારે આરતી ઉતાર. હા કે
હે, સારું.
હા, માતા જીરાઈ જજે તો
બાપાને ચાંદલો કરવાનો,
બાબાને ચાલુ જવાનું છે,
આરતી ઉતારવાની.
આટલું ઉતારવાનું છે.
હા ભાઈ, હમણાં બાપા આવશે હો બેટા.
કેદું ના ગયા છે.
ક્યારની આટા મારે છે તૈયાર થઈને. એના બાપા રણુજા સેવામાં ગયા હતા, તે પાછા વળ્યા છે, એટલે આ બાજુ રસ્તા બાજુ તાકી રહી છે ક્યારની. ગામમાંથી એક ભાઈ મોટી ગાડી લઈને મેકવા આવે છે, એટલે ક્યારની તાકી રહી છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત, સવા આઠ જેવું કંઈક થયું છે અને હું જઈ રહ્યો છું મારા બાપુજીને લેવા. તે ગયા હતા કેમ્પમાં સેવા માટે રણુજા નાનોદરા ધામથી બાવળા તાલુકાનું નાનોદરા ગામ છે ને, ત્યાં વગડામાં અખંડ જ્યોત અજમલજીનો વિસામો, ત્યાં ભગવાનદાસ બાપુ સેવા આપે છે. અને અત્યારે ફોન આવ્યો છે, એક ભાઈ અમારો ત્યાં લેવા ગયો હતો, એના પપ્પાને મારા બાપુજી બે ગયા હતા, એટલે આવે છે. એટલે હું જઈ રહ્યો છું અત્યારે ગાણોલના પાટીએ મારા બાપુજીને લેવા માટે. અને મારી છોકરી તો ક્યારની ઉતાવળ કરે છે, કલાક ઉપર થયો, પપ્પા બાપા ક્યારે આવશે, પપ્પા બાપા ક્યારે આવશે. એને વળી રામા બાપાની દયા થઈ ગઈ, બે ત્રણ દિવસથી બીમાર હતી, એટલે તબિયતમાં થોડુંક એને ડીલ ગરમ થઈ જતું હતું. આમ આખો દિવસ રમ્યા કરે, પણ ચાર પાંચ વાગે ને એટલે ડીલ ગરમ થઈ જાય. અને સહેજ શરદીનું વાતાવરણ હતું, એટલે આજે બાપાની દયા થઈ ગઈ છે, એના બાપા આવે છે એટલે અચાનક એકદમ સારી થઈ ગઈ. અને એમ પણ બળિયા બાપજીની બાધા રાખી એટલે ઘણો ફેર છે. આજ બપોર પછીની અત્યારે દવા નથી પાઈ, બપોરે દવા નથી પાઈ, દવા હામી પડતી હતી. દવા ને દુવા બધું આ સાથે રાખવું પડે. અત્યારે સારું છે. હે, અને એને વાત મળી ને કે આજ બાપા આવે છે, હમણાં છ સાડા છ એ આવે ને બાપા, એટલે એને ખબર છે કે ગા દોવા જાય ને એટલે છ સાડા છ થઈ જાય છે. એટલે હમણાં હું આવ્યો હતો બૂટ કેમ્પમાં નાઇટ બૂટને સેટિંગ કરવા માટે, ખાલી સેટિંગ કરવાનું હતું અને પછી આપણે લાઈવ ઓફ કરી નાખ્યું હતું. ત્યાર પછીની ઉતાવળ કરે છે, બાપા આવવાના છે, બાપા આવવાના છે. તે આરતીની થાળીને એવું લઈને તૈયારી કરે છે. મને તો એવું હતું કાલે આવશે, કારણ કે મારા બાપુજી ત્યાં જાય ને એટલે ઉતાવળનું કામ એમને ફાવતું જ નથી, શાંતિથી જ આવે. એટલે ત્યાં સાડા ચાર પાંચ વાગે પહોંચ્યા હશે નાનોદરા, અને ત્યાંથી આ ભાઈ લઈને હમણાં, નહીંતર આગું છે નહીં અહીંથી, તો ભાઈ લઈને હમણાં આવે છે. એટલે હું જઈ રહી છું ગાણલના પાટીએ. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હાઈવે રોડ પર. અહીંયા છે ખૂબ છે અંધારું, અને અહીંયા જય અંબે ગાણોલ ગામના પાટીએ અહીં સેવાનો કેમ્પ લાગે છે. ચાલતા માણસને સેવા આપે છે. જો ચોવીસ કલાક ચાલુ જ હોય, ચા નાસ્તો પાણી એવું બધું આપે. આપણા બાપુજી પધારશે હમણાં, આવે એટલે મળીએ પાછા આપણે. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે ઇંતજારની ઘડીઓ ખતમ થઈ ગઈ અને મારા બાપુજી આવી ગયા છે.
ગાડી લેતો ને તો સંપલ અહીંયા નહીં, આના ઘણી વાર એવું થાય, ગાડી લે ને એટલે સંપલ નીચે રહી જાય.
એ આરતી ઉતારવા તમારું બધું તૈયાર કરીને મેકી.
ફાઇનલી મિત્રો એમના બાપા રણુજાથી સેવા કરીને આજે પધાર્યા છે. જો બેનો હરખ જોવો તમે, જો દોડીને જતા રહ્યા હતા ગાડીએ. હે જો
લાવ લાવ
જો અમારા બોન એના બાપાને હવે આરતી ઉતારશે, પગે લાગશે.
લો લ્યો, તમે આરતી પકડો બધા, તમે ચારે પકડો,
એટલે
ચાલો બેટા
પકડો, આરતી ઉતારો. બાબુભાઈ ને આવડે સારું. પછી આમ ઝીકી આમ સામે
પકડી રાખો.
પકડ પકડ.
હા ધીમે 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 બસ.
તો બાપા દેખાતા ને દેખાય છે.
હવે પગે લાગો તો બાપાને પગે લાગો.
પગે લાગ બાપાને.
નીચે બેસીને પગે લાગવાનું બેટા.
હેઠે બે જાવ બે પલોઠી વાળે.
પેલું ભરત મિલાપ હોય ને એવું ચાલુ છે હવે બાપાને. આ છોડીને તમારે બહુ
હવે ભોલ્યામનો વારો જા બાકી.
આવતારો બેટા બાજુ હાલો. ચલો મિત્રો, મળશું પાછા એક નવા વિડીયો સાથે. આજે બાપુજી સાહેબ તબિયત ખરાબ થઈ જશે, સાત બેસી ગયો છે
આમના પછી બે જાવ આમના.
બોન આમ ફોન આમ થાય.
અને થોડોક તાવ આવે છે, એટલે તબિયત મોડી છે, એટલે વિડીયો આપણે નથી લાંબો બનાવતા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બે અમારા ટેણિયા જો, એમને તો ગોળના ગાડા એમના બાપા આવી ગયા.